નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ છના ગણિત વિષયની તારીખ એકત્રીસ આઠ ચોવીસના રોજ જે એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જે તારીખ એકત્રીસ આઠ ચોવીસના રોજ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર તારીખ એકત્રીસ આઠ ચોવીસના રોજ મૂકવામાં આવશે, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે. વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો શરૂઆત કરીએ ધોરણ છના ગણિત વિષયની એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંકના સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ છે છ. નંબર એક, ત્રણ ગુણ્યા દસ હજાર વત્તા સાત ગુણ્યા હજાર વત્તા નવ ગુણ્યા સો વત્તા જીરો ગુણ્યા દસ વત્તા ચાર એટલે, તો જવાબ આવશે સી. નંબર બે, પાંચ, નવ અને છ અંકો વડે અને કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? તો જવાબ આવશે ડી. નંબર ત્રણ, શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની સંખ્યાનો ગુણાકાર, જવાબ આવશે બી. નંબર ચાર, અઠ્ઠાવન અને એંશી વચ્ચે કેટલી બેકી સંખ્યાઓ છે? તો જવાબ આવશે એ, દસ. નંબર બે નંબર પાંચ, પાંચ અંકની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? તો જવાબ આવશે એ. નંબર છ, એક હજાર સાતસો ને ઓગણત્રીસના અવિભાજ્ય અવયવોનો સરવાળો ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, દસ મિલિયન બરાબર ખાલી જગ્યા કરોડ અને દસ લાખ બરાબર ખાલી જગ્યા મિલિયન, તો બંને ખાલી જગ્યામાં એક આવશે. નંબર બે, બે કે તેથી વધુ સંખ્યાઓનો ગુસ્સા એટલે મોટામાં મોટો સામાન્ય ખાલી જગ્યા અવયવ. નંબર ત્રણ, ચૌદ હજાર પાંચસો અડસઠ અને ચૌદ હજાર પાંચસો સિત્તેરની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા ચૌદ હજાર પાંચસો ઓગણસિત્તેર છે. નંબર ચાર, કોઈ સંખ્યાના અવયવોનો સરવાળો તેના કરતાં બમણો થાય તો તે ખાલી જગ્યા સંખ્યા છે, સંપૂર્ણ. નંબર પાંચ, ખાલી જગ્યા એ માત્ર ને માત્ર એક જ બેકી અવિભાજ્ય સંખ્યા છે, બે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલાઓ ગણો, દરેકના બે ગુણ, કુલ ગુણ આઠ. નંબર એક, બે ઝીરો ચાર સાત છ પાંચ અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરી બનતી છ અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો કરો. તો અહીં આપણો જવાબ આવશે નવ લાખ ઓગણસિત્તેર હજાર નવસો ને સત્યાસી. નંબર બે, પૃથ્વીની ત્રિજ્યા ચોસઠસો કિલોમીટર અને મંગળની ત્રિજ્યા તેતાલીસ લાખ મીટર છે, તો કોની ત્રિજ્યા મોટી છે અને લખો. તો અહીં જવાબ આવશે પૃથ્વીની ત્રિજ્યા મોટી છે, તો એકવીસ લાખ મીટર. નંબર ત્રણ, અગિયાર હજાર બસો ને બત્રીસ અને અગિયાર હજાર બસો સુડતાલીસની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ લખો. તો અગિયાર હજાર બસો તેત્રીસ, અગિયાર હજાર બસો અગિયાર હજાર બસો ચોત્રીસ, અગિયાર હજાર બસો પાંત્રીસ, અગિયાર હજાર બસો છત્રીસ, અગિયાર હજાર બસો સાડત્રીસ, અગિયાર હજાર બસો આડત્રીસ, અગિયાર હજાર બસો ઓગણચાલીસ, અગિયાર હજાર બસો ચાલીસ, અગિયાર હજાર બસો એકતાલીસ, અગિયાર હજાર બસો બેતાલીસ, અગિયાર હજાર બસો તેતાલીસ, અગિયાર હજાર બસો ચુમ્માલીસ, અગિયાર હજાર બસો પિસ્તાલીસ ને અગિયાર હજાર બસો ને છેતાલીસ.
નંબર ચાર, એક, બે, ચાર અને પાંચનો એકવાર ઉપયોગ કરીને ચાર અંકની એવી એકી સંખ્યા બનાવો કે જેના પહેલા અને છેલ્લા અંકની અદલાબદલી કરીએ તો તેને પાંચ વડે નિશેષ ભાગી શકાય. તો અહીં આપણો જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો કે પંદરસો ચોવીસને નિશેષ ભાગી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે તારીખ એકત્રીસ આઠ ચોવીસના રોજ ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને આપણા વોટ્સઅપ ગ્રુપ એટલે કે વોટ્સઅપ નંબર અહીં આપેલો છે તે પરથી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલાઓ ગણો, દરેકના ત્રણ ગુણ, કોઈ પણ બે, કુલ ગુણ છ. નંબર એક, એક બોક્સમાં પાંચ દવાની પેટીઓ છે. આ દરેક પેટીમાં બાર દવાની ગોળીઓ છે. દરેક દવાની ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ છે. તો આવા બત્રીસ બોક્સમાં રહેલી દવાનું વજન ગ્રામમાં શોધો. અહીં તમને દાખલો ગણી અને બતાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આપણો જવાબ આવશે કે નવસો ને સાઠ ગ્રામ. નંબર ત્રણ, નંબર બે, ત્રણ કવરને પોસ્ટ કરવા અનુક્રમે દરેક રૂપિયા વીસ, અઠ્યાવીસ અને છત્રીસની ટિકિટ લગાડવાની થાય છે. જો તમે ફક્ત એક જ કિંમતની તમામ ટિકિટો ખરીદવા ઈચ્છતા હોય તો મહત્તમ કઈ કિંમતવાળી ટિકિટ ખરીદી શકાય? તો અહીં તમે ગુસ્સા કરીને બતાવેલ છે, તો કે મહત્તમ ચાર રૂપિયાની ટિકિટવાળી કિંમત એટલે કે કિંમતવાળી ટિકિટ ખરીદી શકાય. નંબર ત્રણ, એક ઓરડાના ભોંયતળિયાની લંબાઈ છત્રીસ મીટર અને પહોળાઈ સોળ મીટર છે. આ આખું ભોંયતળિયું ઢાંકવા બે મીટર ઓછામાં ઓછી કેટલી ચોરસ લાદીની જરૂર પડશે? તો અહીં આપણે એકસો ને ચુમ્માલીસ લાદીની જરૂર પડશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.